નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પુણે શહેરમાં એક અત્યંત ચોંકાવનારી અને હચમચાવી દેનારી ઘટના સામે આવી છે, જેમાં એક નિવૃત્ત સહાયક પોલીસ કમિશનર તેમની પત્ની અને પુત્ર પર તેમની પુત્ર વધુને શારીરિક અને માનસિક રીતે હેરાન કરવાનો તેમજ તેના પર દુષ્કર્મનો પ્રયાસ કરવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. તો વધુ આપને જણાવી દઈએ કે તેના માતા પિતાના ઘરે ગઈ અને તાત્કાલિક પોલીસ ફરિયાદ નોંધાવી હતી. સહકારનગર પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર વિઠુલ પવારે જણાવ્યું કે પીડિતાના લગ્ન આ વર્ષે મે મહિનામાં થયા હતા. તે છેલ્લા કેટલા મહિનાઓથી માનસિક આઘાતમાં હતી અને તેના માતા પિતાના ઘરે રહેવા ગઈ હતી. બાદમાં તેણે તેના સાસરિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે પોલીસે જણાવ્યું કે આરોપીઓ હાલ ફરાર છે અને તેમની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ટૂંક સમયમાં તેની ધરપકડ કરવામાં આવશે. આ મામલાની વધુ તપાસ ચાલી રહી છે અને આ ઘટનાએ સમાજમાં દહેજ, લગ્ન પહેલાંની હકીકતો છુપાવવા અને મહિલા સુરક્ષા જેવા મુદ્દા પર ફરીથી ચર્ચા જગાવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.